કોઈ પણ કામ કરવા માટેની પ્રેરણા એ ક્યાંથી મળે? સ્ટેજ પર જઈ શકું? પાછું ના દેખાતું હોય તો દેખાય. સાહેબે સરસ વાત કરી કે આપણને પ્રેરણા ક્યાંથી મળે છે. તો હું જ્યારે શરૂ શરૂમાં વિદ્યા સહાયકમાં હતો અને ચૂંટણીની કામગીરી કરી, તો ચૂંટણીની કામગીરી કર્યા પછી એકવીસ રજાઓ મળતી હતી. હવે વિદ્યા સહાયકમાં એટલે એ રજાઓ અમારે વાપરી જ નાખવાની હતી, સર્વિસ બુકમાં એની નોંધ થતી નથી. તો અચાનક જ મને આઈડિયા આવ્યો કે આ રજાઓનો સદુપયોગ કરવા માટે શું કરું? તો એ વખત હું ગોધરા તાલુકાના પૂર્વ ભાગની અંદર ત્યાં વિદ્યા સહાયકમાં નોકરી કરતો હતો અને મારું વતન છે કડાણા તાલુકો, પર્વતપુરા ગામ. ઘણા બધા મિત્રો કદાચ મને ઓળખતા હશે. હું પીએમ શ્રી ગોઢડા પ્રાથમિક શાળામાંથી આવું છું. તો મને અચાનક જ થયું તો પૂર્વ ભાગની અંદર સાગ, નીલગીરી એ બધા વૃક્ષોનું રોપણ સારું કરેલું હતું. તો મને એમ થયું કે મારા ઘરે, મારા ગામડે કે મારા ખેતરમાં હું વૃક્ષો કેમ ના રોપું? પણ મારા માટે કુટુંબમાંથી જ ઘણા બધા પ્રશ્નો હતા. ગામડામાં કેવું, આજમાં પણ માનસિકતા કેવી હોય કે તમે તમારા ખેતરમાં વૃક્ષ રોપો તો બાજુવાળા એમ કે કે ભાઈ વૃક્ષ મોટું થશે તો અમારા ખેતરમાં અનાજ પાકશે નહીં. એટલે ઘરમાંથી જ પહેલા વિરોધ થતો હોય, પછી કુટુંબમાંથી વિરોધ થતો હોય. અને જેમ સાહેબે કીધું કે કોઈ પણ કામની શરૂઆત કરો એટલે તમારા મિત્રો જ વિરોધ કરે કે ઘરના જ વિરોધ કરે. મારે વખત થયું એવું કે મેં મારા પપ્પાને મમ્મીને કીધું કે આટલા બધા ખેતરમાં તમે બધી ખેતી કરો છો અને રેગ્યુલર જે ખેતી થાય છે એ ઘઉં, મકાઈને ડાંગરની થાય છે. તો મારા મગજમાં અચાનક આઈડિયા આવ્યો નીલગીરી રોપવાનો, ટિશ્યુ કલ્ચર નીલગીરી, દેશી નીલગીરી અને શાક રોપવાનો. તો ઘરમાં મેં જ્યારે વાત કરી ત્યારે ઘરના એ મારા પપ્પા, મમ્મી, કુટુંબવાળા સખત શબ્દોમાં ના પાડી દીધી કે આપણે એક પણ ખેતરમાં કોઈ ઝાડ રોપવાનું નથી. ઝાડ રોપવાથી બાજુની જે જમીન છે એમાં નુકસાન થાય, પાણી ખેંચાઈ જાય અને પછી જે આ રેગ્યુલર ખેતી કરીએ છીએ એ ખેતીનો વિકાસ બરાબર થતો નથી. પણ મેં ઘરમાં તો વિરોધ કરાય નહીં, પણ મેં વિરોધ કર્યા વગર ડાયરેક્ટ જ મેં લુણાવાડાથી ટિશ્યુ કલ્ચર નીલગીરી, પછી શાક, શાકના જે મૂળિયા હતા એ મૂળિયા પણ લીધા, મલબારી શાક પણ લીધા, વલસાડી શાક પણ લીધા. અને બે હજાર અગિયારની અંદર મેં જાતે એ ખેતરની અંદર ખાડા જાતે ખોદી અને ઉનાળાનો સમય હતો અને મારી મિસિસે પોતે છત્રી પકડી, ઘરનો વિરોધ ચાલતો હતો, કુટુંબનો વિરોધ ચાલતો હતો, તેમ છતાં પણ મેં શાક નીલગીરી મેં જાતે રોપી હતી. મને કે ના, આપણે જીવીએ છીએ અને પ્રકૃતિ વિશે જાણ્યું હતું, ઇકો ક્લબ વિશે જાણ્યું હતું, તો આપણે કેમ ના કરીએ? આપણે જે જાણીએ છીએ એ ફક્ત પુસ્તકો પૂરતું રહેશે અને એનો અમલ ના થાય તો એનો કોઈ મતલબ નથી. જેમ પર્યાવરણની વાત હોય, પ્લાસ્ટિકની વાત હોય કે ગમે તે વાત હોય, વિરોધ જ્યાં સુધી અમલ કરીએ ત્યાં સુધી મતલબ નથી. તો મેં બે હજાર અગિયારની અંદર અગિયારસો શાક રોપ્યા હતા, મેં અગિયારસો શાક, અને ટિશ્યુ કલ્ચર અને દેશી.